સુરતનું પીપી સવાણી પરિવાર સમાજ સેવા માટે જાણીતું છે. દર વર્ષે ડિસેમ્બર મહિનાના છેલ્લા અઠવાડિયે યોજાતા પિતાની છત્રછાયા ગુમાવેલી દીકરીના લગ્ન પણ એટલા જ જાણીતા છે. વિવાહ પાંચ ફેરાના, સંબંધ ભવો ભવના, લાગણીના વાવેતર, સંવેદના એક દીકરીની, દીકરી દિલનો દીવો, પારેવડી, લાડકડી, પાનેતર, મહિયરની ચુંદડી, દીકરી જગત જનની અને હવે આ વર્ષે માવતર. છેલ્લા 12 વર્ષથી દીકરીના લગ્ન કરીને નહીં પણ પિતા તરીકેની તમામ જવાબદારી નિભાવતા મહેશભાઈ સવાણી આ વર્ષે 4992 દીકરીના પિતા બની ગયા છે. છેલ્લા એક દાયકાથી અવિરત પ્રજ્વલિત થયેલા પીપી સવાણીના સેવા યજ્ઞ થકી અનેકને પ્રેરણા મળી છે અને બીજી અનેક સંસ્થા અને વ્યક્તિઓએ લગ્ન સમારોહ સમગ્ર gujarat અને બીજા રાજ્યમાં પણ યોજાઈ રહ્યા છે. પિતા વિહોણી દીકરીઓના ભવ્ય લગ્ન સમારોહની શરૂઆત કરનાર પીપી સવાણી ગ્રુપ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ 75 દીકરીઓના લગ્ન આગામી તારીખ 24 ડિસેમ્બર રવિવારના રોજ પીપી સવાણી ચૈતન્ય વિદ્યા સંકુલ, અબ્રામા ખાતે સાંજે 5 વાગે યોજાશે. રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, પ્રદેશ અધ્યક્ષ સીઆર પાટીલ, કેન્દ્ર અને રાજ્ય સરકારના મંત્રીઓ, વહીવટી અને પોલીસ અધિકારીઓ સહિત અનેક મહાનુભાવો હાજર રહી કન્યાદાન કરશે. માવતરના નામે આયોજિત આ કાર્યક્રમ અનેક રીતે વિશેષ બનવાનો છે. આજે યોજાયેલી એક પત્રકાર પરિષદમાં પીપી સવાણી ગ્રુપના મહેશભાઈ સવાણીએ જણાવ્યું હતું કે આ વર્ષે 75 પૈકી 35 દીકરી એવી છે જે અનાથ છે, જેના માતા પિતા કે ભાઈ પણ નથી. 25 એવી દીકરી છે જેની મોટી બહેન આ પહેલા અમારા જ લગ્ન મંડપમાં પરણી હતી. 2 દીકરી તો મૂક બધિર છે, એક નેપાળ અને એક ઓડિશા, અને 2 દીકરી ઉત્તર પ્રદેશથી પરણવા આવે છે. પીપી સવાણી પરિવાર પિતાની છત્રછાયા ગુમાવનાર હજારો બાળકોના શિક્ષણ, આરોગ્ય અને લગ્નની સંપૂર્ણ જવાબદારી નિભાવે છે. મહેશભાઈ સવાણીએ જણાવ્યું હતું કે અમે માત્ર કન્યાદાન કરીને કે કરિયાવર આપતા નથી, હું આ દીકરીઓના પિતા બનું છું. એક પિતાની જવાબદારીમાં માત્ર લગ્ન જ નહીં પણ એના પરિવારની પણ તમામ જવાબદારી હોય છે.
પીપી સવાણી પરિવાર દ્વારા આ સતત 12મા વર્ષે માવતર વિહોણી દીકરીઓ અને અમારી એવી દીકરીઓ કે જેના લગ્ન અગાઉ પીપી સવાણી પરિવારમાં થઈ ચૂક્યા છે, તેમની નાની બહેનો સહિત 75 દીકરીઓનો આ ભવ્ય લગ્નોત્સવ તારીખ 24/12 અને રવિવારે સાંજે 6 કલાકે શરૂ થનાર છે. આવતીકાલથી શરૂ થનાર મહેંદી રસમ અને ત્યારબાદ બ્યુટી પાર્લર, ત્યારબાદ લગ્નોત્સવ અને ત્યારબાદ દીકરીઓને કુલ્લુ મનાલીની 12 દિવસની ટૂર, 3 દિવસની ક્રૂઝની દીવની ટૂર અને એમના મમ્મીઓ માટે અયોધ્યાની જાત્રા, આ બધું કરવામાં આવનાર છે.
માવતર લગ્નોત્સવની અંદર આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, ભારતીય જનતા પાર્ટી અધ્યક્ષ શ્રી CR Patil સહિત ઘણા બધા રાજકીય અગ્રણીઓ અને સાથે સાથે બ્યુરોક્રેટ્સ અગ્રણીઓ પણ હાજર રહેનાર છે. દીકરીઓને આવતીકાલથી પીપી સવાણીમાં પિતાની છત્રછાયા મળી રહે તેના માટે આજીવન એ દીકરીઓને જ્યાં જ્યાં પણ એક બાપની જરૂર હોય ત્યાં અમે પીપી સવાણી પરિવાર એમના માટે ખડા પગે તૈયાર રહેનાર છે. અને દીકરીઓના લગ્ન બાદ દીકરીનું જીયાણું, તેમના સુખ અને દુઃખમાં ભાગીદાર થવાનું પીપી સવાણીનું જે ધ્યેય છેલ્લા જે 12 વર્ષથી ચાલે છે, આ લગ્નોત્સવ સાથે 4992 દીકરીઓના પરિવાર, 4992 દીકરીના પપ્પા બનવાનો અવસર પીપી સવાણી પરિવારને પ્રાપ્ત થયો છે.
Arvind Rathod, ABC news Gujarat, Surat.